હાલો મિત્રો, જય દ્વારકાધીશ, Jay Vadvala. કેમ છો? મજામાં મજામાં જઈશો. આજે વાહનની ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે અને અત્યારે આવી ગયા છે અમારા ભૂરા શેઠ ને અર્જણ શેઠ ને. હા જેઠાભાઈ, એ એવું ન બોલાય, એ એવું ન બોલાય. તો મિત્રો આપણે જરાક ઉઠવામાં થઈ ગયું હતું મોડું અને એક બોલેરો ભરાઈ ગયો છે, બતાવી દઉં તમને. આપણે પ્રફુલભાઈનો સોમનાથ ગૌશાળાનો બોલેરો ભરાઈ ગયો છે લેલાડી. અને આમ સામે આપણે રિક્ષા ભરવા વર્ગી ગયા છે મિત્રો બધાય. તો બન્યા રહેજો વિડીયોમાં. અને અત્યારે શેરડી છે કાપેલી, જોવો આમ રિક્ષા ભરાય છે ને અહીંયા બોલેરો ભરેલો પડ્યો છે. તો બતાવી દઉં તમને રિક્ષા ભરાઈ. પ્રફુલભાઈ ઓલી સ્લીપ લેતા જાય હો, કાલની કાંટે પડી, મારુતિ કાંટે છે. ના ભાઈ હામદભાઈ ભાલારા. આજ જરાક ઉઠવામાં થઈ ગયું હતું મોડું, એટલે આજે કાલી સરકાર ને ભીખુ ડાયા ને હમ ને માણસો બધા રેડી ઓકે જ છે. હા, તો આવી રીતના છે બધું. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, આગળ મળીએ આ રિક્ષા ભરાઈ જાય પછી. છે ટ્રેન અહીંયા શેરડી ભરાય છે આપણે બોલેરો. હવે ભરવા વર્ગી ગયા તો ખરા, હાડની હારો હાર ભરાઈ ગયો. ભાઈને ભરવાની છે ટન એક જેટલી. અને આમ કટિંગ ચાલુ છે, હજી આપણા ટ્રેક્ટર ભરવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ મળીએ ભરાઈ જાય પછી. આ બોલેરો ભરાઈ ગયો છે બોલેરો અને હવે જાય છે ધીમે ધીમે, હલું ડલું હલું ડલું ડગલા ભરતી જાય છે બોલેરો.
ગ્લાસ એક જ છે, બે કઈ જાય છે.
બોલાઈ ગયું અહીંયા.
તો નીકળી ગઈ છે મિત્રો, બના રહેજો વિડીયોમાં આગળ. હવે આપણે ટ્રેક્ટર ભરવાનું છે.
એમાં ભૂરો ભાઈ કેટલી પૈસા પડ્યા મારે દુનિયા.
આ બધી આપણી શેરડી છે રાખેલી, અને અહીંયા બધા માણસો પાણી પીવા બેસી ગયા છે.
ભૂરા કે તો હું નાના છે મારે.
એક ભાઈ અહીંયા બેઠા છે, એક ભાઈ આમ છે. જોઈ લો કાલી સરકારને.
એ ભૂરા કરતા તો ભીખુડા સારું છે.
તો બના રહેજો વિડીયોમાં આગળ, મળીએ આગળ.
ભીખુડા બનાવે મકાન કેવા કરી લીધા.
ટ્રેક્ટર ભરવા વરગ્યા થઈએ. હાલો મિત્રો, ભરાય છે રિક્ષા અને બીજો છે આ ફેરો એનો. એક તો નાખી આવ્યો છે, આ બીજો ફેરો ભરવા આવ્યો છે, તો એ પણ ભરાઈ ગઈ છે. અને હવે બધાને ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો તો બીજી વાર, તો બીજી વાર ચા પીવાનો છે. તો બિના રહેજો વિડીયોમાં આગળ. મિત્રો, તો આપણે ટ્રેક્ટર ભરવા વર્ગી ગયા છે. હવે શેરડી કાપેલી છે, આમ ટ્રેક્ટર ભરવાનું થઈ ગયું છે ચાલુ, ભરી લેવાનું છે આજ પણ આખું. તો બના રહેજો વિડીયોમાં આગળ. ટ્રેક્ટરને કંઈક કઠોળો બઠોડો ભરાય પછી મળીએ પાછા આગળ, બતાવું તમને. તો બના રહેજો વિડીયોમાં આગળ. મિત્રો, તો આપણું ટ્રેક્ટર હવે અડધું ભરાઈ ગયું છે, જોઈ લ્યો. અને અહીંથી આ લોકો કાપીને હારીને ભરે છે. અને આમ બીજી બાજુ માણસો છે એ બતાવી દઉં તમને. અહીંયા લોકો કાપે છે, હજી આપણે ટ્રેક્ટર ભરવાનું છે આખું, અને આ બધા કાપે છે, આ બાજુ ભરવાનું ચાલુ છે. એટલે તો જો હવે આપણે જવાનું છે ઘેરે, કામ આવી ગયું છે. તો હવે આમાં કાંઈ વિડીયો ઉતારવાનું નક્કી નથી, તો આપણે અહીંયા વિરામ કરી દેવું. જો કોઈ વિડીયો ઉતારીને નાખશે તો આગળ હાલશું, બાકી આપણે આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરવાનો છે. તો જય માતાજી. હવે મળશું કાલે નવા વિડીયા સાથે. જો કોઈ આવી જાય માયકા લાલને વિડીયો બનાવીને નાખી દે તો આગળ હાંકતા રહેવું, બાકી તો આપણે અહીંયા વિડીયોને વિરામ આપી દેવાનો છે. તો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.